નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજનો નંબર વરસાદનો હતો બનાસકાંઠાની અંદર. બનાસકાંઠાના લાખાણીની અંદર મિત્રો ખાસ કરીને માત્ર બે કલાકમાં જ ભારે વરસાદ પડ્યો અને ખાસ કરીને જોવા જઈએ તો ચાર વાગ્યા સુધીના ડેટાની અંદર જોવા જઈએ તો અત્યારે નવ ઇંચ સુધીનો વરસાદ બનાસકાંઠાના લાખાણીની અંદર ખાબકી ચૂક્યો છે. એટલે કે ખાસ કરીને અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર મેહુલિયો જામ્યો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણની અંદર મિત્રો તેમજ કચ્છના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે. હજુ પણ રાત્રે અને ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આજે રાત્રે મિત્રો ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, કારણ કે તમે જોઈ શકો છો ખાસ કરીને સિસ્ટમ હજુ પણ મિત્રો એક્ટિવ છે અને ખાસ કરીને બંગાળની ખાડી ઉપરથી એક બાજુ સિસ્ટમ આવી રહી છે, સાથે અરબી સમુદ્રમાંથી તેજ પવન બની રહ્યા છે. બંને સિસ્ટમો મિત્રો ભેગી થઈ રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે તારીખ સાથે, વાર સાથે તેમજ આગામી દસ દિવસ ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે તેની વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર હજુ સુધી ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ત્યાં વરસાદને લઈને એકદમ લેટેસ્ટ માહિતી મૂકવામાં આવે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કચ્છની અંદર ને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ મિત્રો વધી ગઈ છે, જેને લઈને મિત્રો આજે ખૂબ જ ઓછો વરસાદ જોવા મળ્યો, છૂટો છવાયો, ક્યાંક ક્યારેક ક્યારેક ઝરમર વરસાદ જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર તેમજ કચ્છની અંદર સૌરાષ્ટ્રની અંદર પચાસથી લઈને સાઠ કિલોમીટર, આ સિવાય કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને ચાલીસથી લઈને પચાસથી લઈને બાવન પિસ્તાલીસ સુધીનો પવન ફૂંકાઈ રહ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. એટલે કે તેજ પવનને કારણે મિત્રો આપણે જોઈએ એવો ભારે વરસાદ જોવા નહીં મળે. અને આ તેજ પવન મિત્રો આપણે જોઈ લેવી કેટલા દિવસ સુધી રહેશે, તો અહીં ત્રણ તારીખનો મેપ જોઈ શકો છો. ત્યારબાદ ચાર તારીખે થોડોક હળવો થઈ શકે છે. પાંચ તારીખનો મેપ જોઈ શકો છો, છ તારીખનો મેપ જોઈ શકો છો. ખૂબ જ તેજ પવન છે અને સાથે જ મિત્રો અરબી સમુદ્રમાંથી આવેલો ભેજ છે, જેને લઈને વાતાવરણ ધૂંધળું બનશે. અને આઠ તારીખનો મેપ જોઈ શકો છો. આઠ તારીખે મિત્રો પવનની ઝડપ ઘટી જશે, એટલે કે સાત તારીખ સુધી મિત્રો પવન ફૂંકાશે અને સાત તારીખ સુધી પવન ફૂંકાવાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો જોઈએ એવો વરસાદ જોવા નહીં મળે. હા મિત્રો, જ્યાં વાવેતર થઈ ગયું છે ત્યાં મિત્રો ખાસ કરીને ઝાપટા ચાલુ રહેશે, જેને લઈને મિત્રો ખાસ કરીને ઉગવાને લઈને મિત્રો મોટી રાહત મળી શકે છે. આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તો હજુ પણ મિત્રો આજનો નંબર છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ખાસ કરીને હવેનો વરસાદ છે તેજ પવનને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. અહીંયા જે મિત્રો ભેજ હોય છે અરબી સમુદ્રનો, ખાસ કરીને કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર તેજ પવન લાગે છે, તેને લઈને મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ભેજ ભેગો થાય છે, જેને હિસાબે જ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. આ સિવાય ત્રણ તારીખનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદ તો જોવા મળશે, સૌરાષ્ટ્રમાં પણ સારો પડશે, કચ્છની અંદર પણ વરસાદ જોવા મળશે, પરંતુ આ વરસાદ મિત્રો ભારે નહીં હોય, વાવણી લાયક નહીં હોય, એટલે કે જ્યાં જ્યાં વાવણી નહીં થઈ હોય ત્યાં હજુ મિત્રો વાવણીની રાહ જોવી પડશે. બાકી ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સારો વરસાદ છે જોવા મળશે. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ હાલી આવે છે. અહીંયા તમે જોઈ શકો ચાર તારીખે અને પાંચ તારીખે. જોકે મિત્રો ભારે તેજ પવનને કારણે મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત સુધી પહોંચી શકતી નથી. અહીં તમે જોઈ શકો છો રાજસ્થાન સુધી પહોંચી ગઈ છે. ત્યારબાદ મિત્રો ખૂબ જ તેજ પવન આપણે જોઈએ તો સાત તારીખ સુધી છે અને આ સિસ્ટમ છે ફરી એક વખત મિત્રો ત્યાંને ત્યાં જ મિત્રો રિટર્ન થઈ જાય છે અને આઠ તારીખથી મિત્રો ગુજરાતની અંદર પવનની ઝડપ ઘટી જશે, જેની સાથે જ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ પણ મિત્રો એક્ટિવ થઈ જશે. આપણે મિત્રો ક્લાઉડનો મેપ કરીએ તો જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર લગભગ સાત તારીખની આસપાસ જ મિત્રો સિસ્ટમ બનશે અને આ સિસ્ટમનું વહન સીધું જ મિત્રો ગુજરાત તરફ છે અને જેને લઈને મિત્રો આગામી સમયની અંદર ગુજરાત તરફ મિત્રો ખાસ કરીને આઠ તારીખથી નવ તારીખથી ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે સિસ્ટમ પણ જોઈ શકો છો અને આ સિસ્ટમને કારણે જ ગુજરાતની અંદર ફરી એક વખત આઠ તારીખથી ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ મેપ જોઈ શકો છો, આઠ તારીખનો મેપ છે. આઠ તારીખના મેપ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને આવી રીતે ટ્રમ્પ રેખા બનાવે છે અને જેને લઈને મિત્રો તેના નીચેના ભાગની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. અહીં નવ તારીખનો મેપ જોઈ શકો છો. ન મધ્ય ભારતની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ છે, જેને લઈને નર્મદા છે, તાપી નદી છે, આ નદીઓની અંદર ભારે પૂર આવશે, અહીંયા જોઈ શકો છો. અને આ સિસ્ટમ મિત્રો દસ તારીખની આસપાસ ગુજરાતની અંદર આવશે અને અરબી સમુદ્રમાંથી તેને ભેજ મળતા દસ તારીખની આસપાસ એટલે કે નવ દસ તારીખ અને અગિયાર તારીખની આસપાસ ગુજરાતની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય દસ દિવસનું ફોરકાસ્ટ પણ જોઈ શકો છો. હાલ મિત્રો જોવા જઈએ તો બાર કલાક ત્રણ ત્રણ દિવસની મિત્રો મેપ છે, કોઈ જગ્યાએ ભારે વરસાદની નથી. પાંચ દિવસનો મેપ છે, ગુજરાતની અંદર કોઈ આગાહી નથી, પરંતુ દસ દિવસનો મેપ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો દસ દિવસની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ જોવા મળશે. એટલે કે હવે ધીમે ધીમે વરસાદ વિરામ રહેશે. હવે પછી નેક્સ્ટ રાઉન્ડ છે મિત્રો આઠ તારીખ પછી જોવા મળશે. ત્યાં સુધી મિત્રો હળવો મધ્યમ સંપૂર્ણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ખાસ કરીને એકથી બે ઇંચ સુધીનો વરસાદ છે. ક્યાંક ત્રણ ચાર ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળશે. એ પણ ખાસ કરીને ઉત્તર મધ્ય ગુજરાતની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો હળવો વરસાદ છે આગામી આઠ તારીખ સુધી જોવા મળશે.